સુરતમાં પવિત્ર રામનવમીની ઉજવણી ઉત્સાહભેર અને ઉમંગભેર થઈ રહી છે, ત્યારે રામ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભાવિકોના ઘોડાપુર જોવા મળ્યા હતા. ભાવિકો જય શ્રી રામના નારા સાથે મંદિરમાં ભગવાનના દર્શન કરી રહ્યા છે, જેથી મંદિરમાં પણ વિશેષ વ્યવસ્થા દર્શન માટે કરવામાં આવી હતી. મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ ખાતે આવેલા રામજી મંદિર વિશે દિનેશભાઈ પ્રજાપતિએ કહ્યું કે આ મંદિર બસો વર્ષ જૂનું છે. આ મંદિરમાંથી ભગવાન રામના જે વિચારો છે તે લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભગવાન રામ દ્વારા એક આદર્શ અને પૂર્ણ પુરુષોત્તમ વ્યક્તિ કઈ રીતે બની શકે તે અંગેનું પ્રેરણા આપવામાં આવે છે. અલગ અલગ રામજી મંદિરમાં યજ્ઞ, ભંડારા અને ભજન સહિતના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રામ ભક્તો દ્વારા કેસરી કપડાં પહેરીને ધ્વજ લઈને પણ લોકો જોવા મળી રહ્યા છે. ભાઈચારાની સાથે પિતૃભક્તિ દર્શાવતા રામનવમીને લઈને મંદિરોમાં બપોરથી પણ વિશેષ આરતીના કાર્યક્રમ યોજવામાં આવ્યા છે.
મારું નામ મનીષ શુક્લ.
મનીષજી, આ આપણે કઈ જગ્યાએ મંદિર આવેલું છે અને આજે રામનવમી છે તો શું કહેશો?
આ મંદિર આપણે આવેલું છે સુરતમાં અડાજણ વિસ્તારમાં, એસએમસી એક્વેરિયમ છે એની પાછળ કેબલ બ્રિજ પાસે. અને આજે રામનવમી છે, તો રામનવમીના દિવસે અહીંયા સવારે છ વાગ્યાથી હનુમાન ચાલીસાના પાઠ શરૂ થઈ ગયા છે, જે બધા ભક્તો મળીને સો પાઠ કરશે. અને ત્યારબાદ ભંડારો છે, એટલે બધા ભક્તોજનો માટે મહાપ્રસાદી રાખવામાં આવી છે. અને રામજીની ષોડશોપચાર, ત્રણસોપચાર પૂજા છે. એ બાદ બાર સાડા બારે રામ જન્મોત્સવ થશે. સાથે ઇતિહાસમાં લગભગ પહેલીવાર પહેલીવાર જ અમે અહીંયા મહારાજશ્રી, અહીંયાના મુખ્ય પૂજારી જે છે મહારાજજી મહારાજ શ્રી પ્રકાશભાઈ શુક્લ છે, તેમના દ્વારા અક્ષત ચંદન અક્ષતની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જે લગભગ પહેલીવાર જ આ કોઈ મંદિરમાં છે. અને આપણું મંદિર પણ લગભગ સુરતમાં મોટામાં મોટું મંદિર જો સુરતમાં હોય રામજીનું, તો લગભગ આ જ મંદિર છે. અડાજણ વિસ્તારમાં તો લગભગ બીજું રામજી મંદિર જ નથી, એટલે એના કારણે અહીંયા ખૂબ જ ભીડ પણ એકઠી થાય છે અને ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.